હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું ફરીથી અમારા વિડીયોમાં. અને અત્યારે ટાઈમ થયો છે પૂણા પાંચ. તો મસ્ત મજાની ઊંઘ લઈને ઉઠી ગયા છે મેડમ, અને ઉઠ્યા હોત તો તરત જ એમને લાગી છે ભૂખ. તો પછી આપણે, મને પણ લાગી હતી મિત્રો, મને પણ લાગી હતી.
મને જ લાગી એ, તમને નહીં લાગી?
તો પછી એવું નક્કી કર્યું કે ઘરે જે પડ્યું છે એનો જ સારો એવો ઉપયોગ કરીને કંઈક નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી ઘરે પડ્યા હતા મમરા. તો મોરા મમરા, આલુ સેવ, રતલામી સેવ, સિંગ ભજીયો,
બહુ લાઈન ફેરાઈ દીધું હો.
સિંગ અને ચણા, આ બધું ભેગું કરીશું અને ભેગું કરીને પછી અમે બનાવીશું એનો મસ્ત મજાનો નાસ્તો. અને એ નાસ્તો પછી અમે કરીશું મિક્સ કરીને પછી તમને બતાવીએ અમે.
બરોબર હે ને?
હમ મસ્ત મમરા.
પેલા શું આવ્યું?
પહેલા લીધા મમરા.
બસ બસ લ્યા.
આટલા જ લેવાનું. ભાઈ ખાશે કે બચારો સ્કૂલથી આવશે એટલે ખાશે.
ભાઈ આઈન તાજા લાયા હોય ને ચણા.
પછી ચણા લીધા મસ્ત મજાના તાજા, એક નંબર, મજા આવી જાય એવા. પછી આમાં નાખીશું મસ્ત મજાની ખારી સિંગ. જો ગરમ ગરમ સિંગ મસ્ત મજાની,
હમ ગરમ.
ગરમ જ.
હમ હમ
આપણા પાસે બધું સારું જ હોય બાબા, સ્ટાન્ડર્ડ વસ્તુ જ હોય.
હમ
પછી એમાં નાખીશું આલુ સેવ.
એક જ નખ્યો.
આ તો એક જ નાખીએ તાન. એનો મસ્ત આમ ભૂકો કરી દેવાનો, મોઢામાં પાણી આવી જાય એવું થઈ જાય. વાહ હા હા,
બહુ ભૂકો ના કરશો. આટલું બધું ખાવાનું આમ.
ખવાઈ જ જાય એટલું તો.
ખાવા માટે જીવીએ, જીવવા માટે ખાઈએ જ ખબર નહીં પડતી.
મુઠ્ઠી મુઠ્ઠી છોકરાને, મુઠ્ઠી મુઠ્ઠી છોકરાને હાલ દેવાનું. આ એ રતલામી સેવ.
હે તેજસ, ખાવા માટે જીવીએ, જીવવા માટે ખાઈએ જ ખબર નહીં પડતી.
હમ બધું ભેગું બગા. અને ફાઇનલી લાસ્ટમાં આવતી સિંગ ભજીયા, થોડીક તીખાસ, મજા આવે એટલે, બીજું કંઈ નહીં.
થઈ ગયું.
થઈ ગયો તો આપણો નાસ્તો તૈયાર. હવે એક જ મિનિટ, આપણો નાસ્તો થઈ ગયો છે રેડી.
ઓકે, તો હવે એ નાસ્તાને આપણે કરી દઈશું મિક્સ, મસ્ત મજાનો. આ હાલ જ ભાઈ મોઢામાં પાણી આવવાનું ચાલુ થઈ ગયું. હવે મુઠ્ઠીએ મુઠ્ઠીએ ખાવા માંડીએ.
પેલા સિંગના મમરા ખાતા ને, આજે આ બધા પડીકા લઈ લઈને આયા.
બહુ ખાતા મજા આવે છે પણ.
ખાવાના બધા ચટ્ટો હશે.
ચલો તાર કરી દો ચાલુ, મળીએ.